તાલુકાના નર્મદા નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન સામે હવે સ્થાનિકો મેદાને ઉતર્યા છે. માછીમારો સહિત જૂના તરસાલી ગામના સ્થાનિક યુવાનો હવે જાતે જ નર્મદાને બચાવવા માટે મેદાને આવ્યા છે. સ્થાનિક યુવાનોએ રાજપારડી પોલીસને સાથે રાખી ઝઘડિયાના જૂની તરસાલી ગ્રામ પંચાયતની હદમાં નર્મદાની છાતી ચીરીને ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરતા તત્વોને ઝડપી પાડ્યા છે. મળતી વિગતો અનુસાર, વડોદરા જિલ્લાના લીઝ માલિકો પોતાની હદ ઓળંગીને ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની હદમાં આવેલી નર્મદા નદીમાંથી બે રોકટોક રેતીનું ખનન કરી રહ્યા છે. આ મામલે ગ્રામજનોએ જાણ કરતા ભરૂચ જિલ્લા ભૂસ્તર વિજ્ઞાન અને ખાણ ખનીજ વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહી દરમિયાન નદીના પટમાંથી બે મોટા બાજ નાવડા અને બે યાંત્રિક નાવડીઓ સાથે પાંચ જેટલા ઈસમો રેતી ખનન કરતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. સ્થળ પરથી ઝડપાયેલા ઓપરેટર અને હેલ્પરો દ્વારા ભૂસ્તર વિભાગની ટીમને આપેલી માહિતી અનુસાર, તેઓ વડોદરા જિલ્લામાં આવેલી અલ્પેશ પંચાલી લીઝ, જે લીઝના હાલના વહીવટકર્તા તરીકે અશોક તેજાણી હોવાનું જણાવ્યું. આ સાદી રેતીની લીઝમાં તેઓ ઓપરેટર અને હેલ્પર તરીકે કામ કરે છે અને તેઓ બાઝ નાવડા અને યાંત્રિક નાવડી વડે બિનઅધિકૃત રીતે પોતાના લીઝ વિસ્તારની બહાર આવીને રેતી ખનન કરતા હોવાનું જણાવ્યું હતું. ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા બે બાજ નાવડા, જેમાં એક બાજ નાવડામાં અંદાજિત 65 મેટ્રિક ટન સાદી રેતી ભરાયેલી ઝડપાઈ હતી અને સાથે બે યાંત્રિક નાવડીઓ પણ કબજે કરવામાં આવી. તંત્ર દ્વારા તમામ વાહનો અને મશીનરી મળીને અંદાજે 35 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે થોડા દિવસો પહેલા પણ આ વિસ્તારમાંથી બે યાંત્રિક નાવડી અને બે બાજ ઝડપાયા હતા, છતાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. હાલમાં ખાણ ખનીજ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આગળની તપાસ તેજ કરી છે.